શું ખેડૂત મિત્રો, તમે પણ મગફળી વાવી છે, મકાઈ વાવી છે, બાજરી વાવી છે, સોયાબીન વાવ્યા છે અને તમને પણ બીક છે કે ભૂંડ આવી જશે અને ભૂંડને કારણે છે તે આપણા પાકનું નુકસાન થશે? ખેડૂત મિત્રો, આ બીક તમારી નથી, આખા ગુજરાતની છે, આખા ભારતની છે, કારણ કે ભૂંડ નુકસાન જ એવું કરે છે. જો રોજડું આવ્યું હોય તો લોથો ખાઈ જાય, પણ જો ભૂંડ આવ્યું હોય ને ખેડૂત મિત્રો, તો એ તમારું છે તે દાણોયનો સારો રહેવા દે અને રાડું પણ માલને ખાય એવું ન રહેવા દે. આ મારે કહેવાની જરૂર નથી, આખા ગુજરાતને ખબર છે ને આખા ભારતને ખબર છે ખેડૂત મિત્રો. તો આ ભૂંડને રોકવા માટે આપણે છે તે સાવ સરળ અને સાવ સસ્તામાં છે તે પતાવી શકીએ એવી છે તે આજનો છે તે વિડીયોમાં હું તમને ઉપાય બતાવવાનો છું કે ભૂંડને છે તે આપણે કઈ રીતે રોકી શકીએ છીએ. આ રૂખ જાત છે ખેડૂત મિત્રો, આને રોકવી બહુ અઘરી છે. તમે શોટ મૂકો કે પછી ઝટકા મૂકો કે કંઈ પણ કરો, આને છે તે અસર થતી નથી. એના માટે છે તે ઘણા બધા ખેડૂતોએ ઉપાય કર્યા હોય છે અને એ ઉપાયમાંનો એક ઉપાય છે તે હું આજે તમને આ વિડીયોના મારફતે બતાવવાનો છું. સાવ સરળ રીત છે, આપણે ખેડૂતના દીકરા છીએ, આ વસ્તુ તો આપણે કરી જ શકીએ છીએ ખેડૂત મિત્રો. તો જરૂર ને જરૂર તમે પણ કરજો ખેડૂત મિત્રો, કારણ કે આ છે તે આ ઉપાય પણ એક કારીગર ઉપાય છે ભૂંડને રોકવા માટેનો. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં ખેડૂત મિત્રો, એક તમારી માટે નાની એવી જાહેરાત છે. શું ખેડૂત મિત્રો, તમે પણ કોઈ પણ જાતની રીંગણીનું વાવેતર કરવા માંગો છો અને તમે પણ એવું ઈચ્છો છો કે તમારું જે રીંગણ છે એ ગુજરાતના કોઈ પણ માર્કેટમાં હાલે, સારું એવું ઉત્પાદન આપે, સારી એવી જાત હોય, સારો એવો કલર આવતો હોય અને મીઠાશમાં પણ સરસ હોય ખેડૂત મિત્રો, તો એ છે ચોકલેટ ગુલાબી રીંગણ. અને તમને બધાને ખબર હશે કે આ જે રીંગણ છે છેલ્લા દસક વર્ષથી છે તે ગુજરાતમાં તમને વધુ જોવા મળતું હોય છે અને સારું એવું બજાર આ રીંગણનું રહેતું હોય છે ખેડૂત મિત્રો, તમને બધાને ખબર છે. અને આ વેરાયટી છે ચોકલેટ ગુલાબી રીંગણ, એ બારમાસી જાત છે, કાંટા વગરની જાત છે અને અદ્ભુત કલર આવે છે ખેડૂત મિત્રો. તમે ગુજરાતના કોઈ પણ ખૂણે છે તમે માર્કેટમાં મૂકી શકો છો, એ વેચાઈ જાય છે રીંગણું ખેડૂત મિત્રો. તો આ જે રીંગણ છે ખેડૂત મિત્રો, જો તમે એને વાવવા ઈચ્છતા હોય અને એના તમે રોપા લેવા ઈચ્છતા હોય તો ખેડૂત મિત્રો ઉપર નંબર આવી રહ્યા છે, તમે એમાં કોન્ટેક્ટ કરી અને રોપા મંગાવી શકો છો અને વિશ્વાસપાત્ર જગ્યાએથી રોપા મંગાવી શકો છો. અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં છે તે ડિલિવરી પણ અવેલેબલ છે, તો તમે જે ઉપર નંબર આવી રહ્યા છે એમાં કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રવીણ રાજપરાને આવી ગયો છું તમારી સામે આજે છે તે એક નવો વિડીયો લઈને. આ વિડીયો છે તે એમાં પણ આપણે છે તે વાત કરવાની છે કે ભૂંડને છે તે કઈ રીતે રોકી શકીએ. મગફળી વાવી છે, મકાઈ વાવી છે, સોયાબીન વાવ્યા છે કે બાજરીને ડુંડા આવવા માંડ્યા છે ખેડૂત મિત્રો, ત્યારે છે તે આ ભૂંડના છે તે વધારે પ્રોબ્લેમ રહેતા હોય છે અને એના કારણે છે તે મચ મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે. કારણ કે આ વસ્તુ જ એવી છે કે આ વખત આવી એટલે તમારું એક રાતમાં કામ પૂરું થઈ જતું હોય છે કે ભાઈ તમારો કોઈ પણ પાક લઈ લો, તમે મકાઈ વાવેલી હોય તો તમારે દસ દિવસ સુધી એમાં ધ્યાન રાખવી જ પડે. જો એક દિવસ ગયા તો તમારે ઊભા હવારમાં છે તે સા દેખાતા હોય, જેવા તમે વાવ્યા પહેલાં હોય એવા દેખાડતા હોય. એટલે આ ભૂંડની તો તમને બધાને ખબર હશે, મારે વધારે કહેવાની જરૂર નથી, પણ એને કઈ રીતે રોકી શકીએ છીએ એની માટેનો ખાસ આ વિડીયો અમે બનાવ્યો છે ખેડૂત મિત્રો, કે ભૂંડને આપણે છે તે કઈ રીતે રોકી શકીએ છીએ. અને સાવ સરળ રીત છે ખેડૂત મિત્રો, પણ થોડીક અઘરી છે, કારણ કે એ વસ્તુ કરવી થોડીક અઘરી છે ખેડૂત, અને સસ્તી તો સાવ છે, કારણ કે આપણે ખેડૂતના દીકરા છીએ અને એ વસ્તુ જે આપણે નાખવાની છે તો આપણે ઘરે હોય જ ખેડૂત મિત્રો. તો કઈ રીતે કરી શકીએ છીએ તો એની વાત કરીએ વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, આ જે ઉપાય છે ઘણા બધા ખેડૂતો ગુજરાતમાં કહેવાય ને કે ભાઈ અનુસરે પણ છે અને એના જ કહેવાથી છે તે આપણે પણ અનુભવ કરેલો છે અને આ વસ્તુ છે તે કારીગર પણ છે, એટલે કે મહદ અંશે છે તે આપણે છે તે ભૂંડને રોકી પણ શકીએ છીએ ખેડૂત મિત્રો. એ છે ખાટી છાશ. ખેડૂત મિત્રો, આ વસ્તુ તમને સાંભળવામાં બહુ સહેલી લાગતી હશે કે ભાઈ ખાટી છાશથી કઈ રીતે આપણે રોકી શકીએ. હું પણ ખેડૂત મિત્રો માનતો નથી, હું પણ દવાઈઓમાં અને આમાં માનવાવાળો માણસ છું, પણ ખેડૂત મિત્રો આ વસ્તુ છે તે ઓર્ગેનિક છે અને આમાં પણ આપણે છે તે કહેવાય ને કે ભાઈ અમુક પ્રકારના રિઝલ્ટ મળે છે. આપણે પહેલાં માનતા નથી, કર્યા વગર આપણને કઈ વસ્તુ ખબર ન પડે ખેડૂત મિત્રો. તો મેં પણ અખતરો કરેલો છે, પણ આ વસ્તુ છે તે કારીગર છે. અત્યારે એમાં આ જે બાજરી દેખાય છે, બાજરીમાં તમે આ જોઈ શકો છો કે જેટલા પણ તમને હગર દેખાય એ બધે બધા ભૂંડના છે ખેડૂત મિત્રો. તમે એક વખત નજીકથી જોઈજો, જે ખેડૂત હશે એને ખબર પડી જશે, જે જોઈશે ને સગડ ત્યાં જ ખબર પડી જશે. તો આ જે ભૂંડ છે ખેડૂત મિત્રો, આમાં આવવાની શરૂઆત થઈ ગઈ છે, પણ હજી છે તે ડુંડામાં દાણા નથી આવ્યા એ પ્રકારે છે, એટલે એને કાંઈ મળતું નથી, એટલે છે તે જતા રહેશે ખેડૂત મિત્રો. પરંતુ એ હવે છે તે રોકાવાના નથી, એને રોકવા માટે છે તે આપણે ઉપાય કરેલો છે અને આ અખતરો મેં છે તે ડાયરેક્ટ અહીંયા નથી કર્યો ખેડૂત મિત્રો. મારા ઘરે મકાઈ વાવેલી છે અને ત્યાં છે તે અમે છે તે ખાટી છાશનો પ્રયોગ કર્યો છે અને એમાં રિઝલ્ટ મળ્યું છે, ત્યારે હું તમને કહેવા આવ્યો છું. હું કોઈ હવામાં વાત કરવા નથી આવ્યો ખેડૂત મિત્રો, કારણ કે આ ભૂંડ છે એ આ વસ્તુને જોઈ અને રોકાઈ જાય છે, નુકસાન કરે છે, પણ જ્યાં પણ આ વસ્તુ આવી જાય છે ત્યાંથી જ અટકી જાય છે ખેડૂત મિત્રો. આ વસ્તુ જોઈને મને થોડીક નવાઈ લાગી કે ના ના, જે ગુજરાતના ખેડૂત મિત્રો વાત કરે છે એ બરોબર વાત કરે છે, સાવ ખોટી આ વસ્તુ નથી ખેડૂત મિત્રો. તો આને આપણે કઈ રીતે કરેલું છે અને કેવી રીતની પ્રોસેસ છે એ પણ હું તમને વિડીયોમાં દેખાડી દઉં છું. તો ખેડૂત મિત્રો, હું છે તે આપણે જે દવાઈઓના ડબલા હોય કે કોઈ પણ જે આપણે સોડાના શીશા હોય કે એવા છે તે લઈ લીધા છે અને એમાં છે આપણે છે તે ખાટી છાશ ભરેલી છે. અને ખેડૂત મિત્રો, આમાં શું થતું હોય કે આપણે કોઈ પણ દવાઈઓનો યુઝ કરીએ તો આપણે આજ સવારે છાંટી હોય ને સાંજ સુધીમાં જો વરસાદ આવી જાય તો ધોવાય ને દવા જતી રહેતી હોય છે. તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે છે તે આપણે શીશાનો પ્રયોગ કર્યો છે કે આ શીશામાં છે તે આપણે છે તે ખાટી છાશને ભરી દીધી અને એની ઉપર છે તે આપણે છે તે હોલ પાડી દેવાના છે. આ જે તમે જોઈ શકતા હશો, આ ઢાંકણામાં છે તે આપણે હોલ કરી દીધા છે અને આમાં છે તે ખાટી છાશ ભરેલી છે. અને ખાટી છાશ છે તે ખેડૂત મિત્રો હાવ ખાટી છાશ બે ત્રણ દિનની નથી હાલતી, આ છે તે વરસ જૂની તમારી પાસે ખાટી છાશ હોય તો આ રિઝલ્ટ તમે કરી શકો છો. કારણ કે ખાટી છાશ એ વસ્તુ હું ખરેખર નહોતો માનતો ખેડૂત મિત્રો, કારણ કે આ ખાટી છાશથી શું થઈએ કે આપણને પણ એક એવો વિશ્વાસ હોય ને આપણે ભણેલ ગણેલ હોય તો આપણે પણ આમાં ન માનીએ ખેડૂત મિત્રો. પણ આ વસ્તુ કારીગર એ રીતે નીકળી, કારણ કે મેં અનુભવ નહોતો કરેલો ને એક વખત છે તે મેં જ આ ખાટી છાશને છે તે હાથ અડાડી દીધો અને ખેડૂત મિત્રો દસ વખત હાથ ધોયા ત્યારે છે તે આની વાસ જાય ખેડૂત મિત્રો. આ એ પ્રકારની વસ્તુ બની જાય છે. છ મહિના કે એક વર્ષ તમે આને સાચવીને કોઈ પેક જગ્યામાં રાખો કે કોઈ કેરબામાં છે કે એવી વસ્તુમાં ભરીને રાખો ખેડૂત મિત્રો, તો આ કંઈક ભયાનક વસ્તુ બની જતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ કોઈ કહેવાય ને કે ભાઈ એક વખત જો તમારા હાથમાં રાખી ગયા હોય તો તમારે કે દવાખાને જવું પડે એ પ્રકારની આમાંથી વાસ આવતી હોય છે. એટલે ભૂંડ છે કે કોઈ પણ વસ્તુ છે તે આને છે તે અડે અથવા તો પાસે આવી જાય કે આની છે તે દુર્ગંધથી છે તે દૂર રહેતું હોય છે ખેડૂત મિત્રો. અને આનાથી કોઈ બીજો એને ફરક નથી પડતો, પણ આની દુર્ગંધ જ કંઈક અલગ પ્રકારની ભયાનક હોય છે ખેડૂત મિત્રો. અને આ મેં ખુદ જોયેલું છે ને દસ વખત હાથ ધોઈને હું આવું ને ખેડૂત મિત્રો ત્યારે આમાંથી બાસ જતી હોય છે ખેડૂત મિત્રો, એ પ્રકારનું આમાં હોય છે. તો તમે આને કઈ રીતે યુઝ કરી શકો છો એ હું તમને કહી દઉં કે તમારો કોઈ પણ પાક હોય, જો તમે મકાઈ વાવી હોય તો એમાં પણ તમે છે તે દસ દસ ફૂટ કે એમાં છે તે આરે છે તે તમે છે તે ખાટી છાશ ભરેલા કોઈ બાઉલ છે, કોઈ આવા બોટલું છે તમે યુઝ કરી શકો છો અને એમાં છે તે ખાટી છાશ ભરી દેવી. અને જ્યારે પણ સાંજ પડે ખેડૂત મિત્રો એટલે એક વખત છે તે તમારે લાકડું લઈ લાકડું લઈ અને એને છે તે હલાઈ આવવાની છે. આમાંથી છે તે તમારે નાકે રૂમાલ બાંધવો પડશે, કારણ કે આની વાસ જ કંઈક ભયાનક આવતી હોય છે ખેડૂત મિત્રો, જે કહેવાય ને કે ભાઈ અલગ જ પ્રકારની હોય છે અને એમાં છે તે છુટકારો મેળવવો બહુ અઘરો હોય છે. તો આ કરવી મેં તમને પહેલાં પણ કીધું થોડી અઘરી છે, સાવ સસ્તી વસ્તુ છે. અને જો આ વસ્તુ આરે તમે છે તે ભૂંડ ભગાવવાની ઘણી બધી દવાઈઓ આવતી હોય છે ને એમાંથી છે તે એક હેકર કરીને આવતી હોય છે, જો તમે એને પણ આમાં થોડીક મિક્સ કરી અને રાખો છો ખેડૂત મિત્રો તો વધારે ફાયદેમંદ રહેશે, કારણ કે એની કંઈક અલગ વાસ અલગ હોય છે અને આની તે બધું એક સરખું થઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રો એ પણ તમે કરી શકો છો અને આની સાથે મિક્સ કરીને જ તમે છે તે ડબલામાં ભરી શકો છો. ડબલામાં ભરવાનું એટલા માટે કહું છું કે તમે દવા છાંટો તો તમારે વરસાદ આવે તો જતી રહેતી હોય છે અને ફરીથી તમારે દવા છાંટવી પડતી હોય છે, પણ જો તમે ડબલામાં ભરો તો વરસાદ આવે તો પણ કોઈ પ્રોબ્લેમ રહેતો નથી અને આ ડબલું ત્યાં જ રહેવાનું છે, દિવસ હોય કે રાત હોય ખેડૂત મિત્રો, એ છે તે પ્રોબ્લેમ તમારે ધોવાઈ જવાનો આમાં નથી રહેતો, એટલા માટે તમને આ ઉપાય કરું છું. બાકી છાશ છે તે કારીગર છે અને હું તમને મકાઈની પણ વાત કરતો હોઉં છું, હું તમને લાઈવ ઉદાહરણ સહિત કહી દઈશ કે ભૂંડ ક્યાંથી પાછું વળી જાય છે ખેડૂત મિત્રો. એ આ દવાનો છે તે ઉપાય છે અને ત્યારે જ મેં માન્યું છે કે ના ના ખરેખર આ વસ્તુ પણ કારીગર છે અને એ વસ્તુ હું તમને બતાવવા આવ્યો છું ખેડૂત મિત્રો. તો ખાટી છાશ છે, છ મહિના જૂની ખાટી છાશ હોવી જોઈએ. આની વાસ કંઈક અલગ પ્રકારની હોય છે. તમે મગફળી છે, મકાઈ છે, જુવાર છે કે બાજરી છે કે સોયાબીન છે, તમે ગમે એમાં ઉપયોગ કરી શકો છો. તમારે છે તે આ ભૂંડને રોકી રાખવા માટે છે તે કારીગર વસ્તુ છે ખેડૂત મિત્રો, અને ભૂંડને તમે પણ રોકી શકો છો.
જો ખેડૂત મિત્રો, આ છે નુકસાન, બધું આ ભૂંડનું નુકસાન છે. આ બાજુ છે તો આ બાજુ ડબલા આપણે નથી મૂકેલા સાઈઝના. અને હાલો તમને રિઝલ્ટ બતાવું. આ બધું આ ભૂંડ જ બગાડેલું છે. હવે અહીંયાથી ને આપણે છે તે અખતરો કરેલા આ સાઈઝનું એવું ચાલુ થાય છે. તમે જો આમાં આગળ પણ હવે દેખાતું હશે, આમાં તમને ક્યાંય નહીં દેખાય. અહીંયા સુધી આવી ગયા. જુઓ તમે, આટલામાં નજીકમાં એને વાસ આવી ગઈ. આ બધું ખેડી નાખ્યું છે. અને આ બાજુ જુઓ તમે, આ બધું બધું છે તે રેડી આમનામ પડ્યું છે. આ જ્યાંથી અડી ગયા છે ને ખેડૂત મિત્રો, ત્યાંથી છે તે દૂર વ્યા ગયા છે. આ છે આપણું રિઝલ્ટ ખાટી જાય છે, તમે જોઈ લો. આ બધું એમનામ છે અને આ છે તે એની અસર કરેલી છે, એ તમને ફરી વાર દેખાડી દઉં. જો આ ખાટી સાઈઝ ભરેલી છે અને આ આ ભૂંડા પાછા વળી ગયેલા છે. લો, આ રિઝલ્ટ છે.